અલગારી ભગવાન દત્તાત્રેયના માતા દેવી અનસુયા, જેમના સત સામે દેવો પણ ઊણા ઉતર્યા. આપણી પુરાણ ગાથાઓમાં એ પ્રસંગનું વર્ણન છે કે દેવીના સતથી કેવી રીતે ત્રિદેવના સમન્વિત અવતાર દત્તાત્રેયની ઉત્પત્તિ થઈ. ત્યારે આવો દેવ જેની સામે નતમસ્તક થયા એવા દેવી અનસુયાના દ્વારે જઈએ. દુર્ગમ પર્વતો પર વસેલા સતી અનસુયા માના દર્શન કરી આપણે પણ અનુભવીએ તેમની મમતા.
न तातो न माता न बन्धुर्न दाता न पुत्रो ન પુત્રી ન ભૃત્યો ન ભર્તા.
માં શક્તિના મંદિર મોટા ભાગે પહાડો પર અથવા તો દુર્ગમ સ્થાન પર હોય છે. આવું જ એક મંદિર છે હિમાલયના ઊંચા દુર્ગમ પહાડો પર આવેલું માં અનસુયા દેવીનું પ્રસિદ્ધ ધાર્મિક સ્થળ. આ મંદિર જોવામાં જેટલું આકર્ષક છે ત્યાં પહોંચવું એટલું જ કઠિન છે. દેવીના દર્શન માટે ભક્તોએ પગ પાડા ચઢાણ કરવું પડે છે. દેવીનું આ મંદિર પૌરાણિક મહત્વ ધરાવે છે,
પપાત પ્રકામી પ્રલોભે પ્રમત્તઃ કુસંસારપાશ
જ્યાં ભક્તો શ્રદ્ધાના પ્રતીક સ્વરૂપ નદીની પરિક્રમા કરે છે. આ મંદિરમાં પ્રવેશ કરતા પહેલા ભગવાન ગણેશજીની પ્રતિમાના દર્શન થાય છે. ગણેશજીની આ પ્રતિમાને લઈને માન્યતા છે કે શિલામાં ભગવાનની પ્રતિમા પ્રાકૃતિક રૂપે જ બની છે. મંદિરનું નિર્માણ નાગર શૈલીમાં કરવામાં આવ્યું છે. મંદિરના ગર્ભગૃહમાં સતી અનસુયાની મૂર્તિ સ્થાપિત છે. સાથે મૂર્તિ પર ચાંદીનું છત્ર લગાવેલું છે. અનસુયા માતાના મંદિરની નજીક જ મહર્ષિ અત્રિ તપોસ્થળી તેમજ દત્તાત્રેય સ્થળી છે. મંદિરના પ્રાંગણમાં ભગવાન શિવ, માતા પાર્વતી અને ગણેશજીની પ્રતિમા દર્શનીય છે.
त्वमेका भवानी।
અનસુયા દેવી મંદિર સાથે રોચક પૌરાણિક કથા જોડાયેલી છે.
न जानामि तीर्थ न जानामि मुक्तिं लयं वा
અનસુયા દેવીનું મંદિર એક પ્રાચીન હિન્દુ મંદિર છે. અનસુયા દેવી મંદિર માટે જે કથા પ્રચલિત છે તે અનુસાર આ સ્થાનને અત્રિ ઋષિએ પોતાની તપસ્યા માટે પસંદ કર્યું હતું. તેઓની તપસ્યામાં સહભાગી થવા અનસુયા દેવીએ એક કુટીર બનાવી અને અહીં જ રહેવા લાગ્યા. પતિવ્રતા દેવી અનસુયાનું સતીત્વ ત્રણેય લોકોમાં પ્રસિદ્ધ હતું,
कुलाचारहीनः
જેને જોઈ દેવી લક્ષ્મી, દેવી પાર્વતી અને દેવી સરસ્વતીના મનમાં ઈર્ષ્યાનો ભાવ ઉઠ્યો.
दृष्टिः कुवाक्या
એટલે ત્રણેય દેવીએ પોતાના પતિ ભગવાન શિવ, ભગવાન વિષ્ણુ અને બ્રહ્માજીને અનસુયાની કસોટી કરવા કહ્યું. ત્રણેય દેવોએ પહેલા તો તેમને સમજાવવાનો પ્રયાસ કર્યો, પણ દેવીઓ ટસના મસ ન થયા. છેવટે હારીને ત્રિદેવ પહોંચ્યા દેવી અનસુયાના દ્વારે.
सुरेशं
સાધુ વેશે આવેલા ત્રણેય દેવે દેવી અનસુયા પાસે ભોજન માંગ્યું અને સાથે એ શરત મૂકી કે દેવી નિર્વસ્ત્ર થઈને ભોજન પીરસે તો જ તેઓ ભોજન ગ્રહણ કરશે.
गतिस्त्वं गतिस्त्वं त्वमेका भवानी। विवादे विषादे प्रमादे
આનાથી ચિંતિત અનસુયા દેવી વિચારમાં પડી ગયા અને આખરે આંખો બંધ કરી પતિને યાદ કર્યા તો તેમને દિવ્ય દ્રષ્ટિ પ્રાપ્ત થઈ અને સાધુ વેશે આવેલા ભગવાનની ઓળખ છતી થઈ ગઈ.
सदा मां प्रपाहि। गतिस्त्वं
એ સમયે દેવીએ બાંહેધરી આપી કે સાધુઓની ઈચ્છા અનુસાર જ થશે, પણ એ માટે સાધુઓએ શિશુરૂપ લઈ તેમના પુત્ર બનવું પડશે. દેવીના સતીત્વને કારણે ત્રણેય દેવ શિશુરૂપમાં બદલાઈ ગયા અને ત્યારબાદ માતા અનસુયાએ નિર્વસ્ત્ર થઈ ત્રણેય દેવને ભોજન કરાવ્યું. ત્રણેય દેવ દેવી અનસુયાના પુત્ર બનીને રહેવા લાગ્યા.
विपत्तौ प्रविष्टः
પણ બીજી બાજુ લાંબા સમય સુધી ત્રણેય દેવ પરત ન આવતા દેવી પાર્વતી, લક્ષ્મી અને દેવી સરસ્વતી ચિંતામાં પડી ગયા.
त्वमेका भवानी।
જ્યારે હકીકતની જાણ થઈ તો ત્રણેય દેવીઓએ સતી અનસુયા પાસે જઈ ક્ષમા યાચના કરી અને પોતાના પતિઓને બાળરૂપથી મૂળ સ્વરૂપમાં પરત લાવવા પ્રાર્થના કરી. માતા અનસુયાએ દેવીઓની પ્રાર્થના સાંભળી ત્રણેય દેવોને તેમનું મૂળ સ્વરૂપ પ્રદાન કર્યું. આ ત્રિદેવનો સમન્વિત અવતાર એટલે ભગવાન દત્તાત્રેય અને તેમની માતા દેવી અનસુયા.
न जाया न विद्या न वर्तिर्ममेव
પૌરાણિક કથામાં ઉલ્લેખ છે કે દેવી અનસુયાના સત સામે દેવ અને દેવીઓ પણ નતમસ્તક થયા. દર વર્ષે ડિસેમ્બર મહિનામાં સતી અનસુયાના પુત્ર દત્તાત્રેયજીની જયંતીની ઉજવણી થાય છે. મહોત્સવ પર મેળો યોજાય છે. દૂર દૂરથી ભક્તો આવે છે આ અવસરે. એટલું જ નહીં, આ પવિત્ર સ્થાનેથી જ પંચકેદાર પૈકીના એક રુદ્રનાથ જવાનો માર્ગ પસાર થાય છે. અહીં અન્ય પ્રતિમાઓ સાથે સતી અનસુયાના પુત્ર ભગવાન દત્તાત્રેયની ત્રિમુખી પ્રતિમા પણ બિરાજમાન છે. આ પવિત્ર મંદિરના દર્શન કરી લોકો ધન્ય થઈ જાય છે. મંદિરની પવિત્રતા દર્શનાર્થીઓના મનમાં સમાઈ જાય છે.
भवानी। न जानामि दानं।
હવે સમય થયો છે આજના દિવસનો મહિમા જાણવાનો, જે જણાવી રહ્યા છે જ્યોતિષાચાર્ય ઉર્વિશકુમાર પંડ્યા.
ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધનૈઃ નમો નમઃ. તમારા બધાનું સ્વાગત કરું છું તપોભૂમિ ગુજરાતમાં. આજનું પંચાંગ આજે તારીખ તેર એક બે હજાર છવ્વીસ મંગળવાર. પંચાંગની દ્રષ્ટિએ પોષ માસના કૃષ્ણ પક્ષની દશમી તિથિ આજે વ્યાપ્ત રહેશે. નક્ષત્ર વિશાખા, યોગ શુલ, કરણ વિષ્ટિ, ચંદ્ર મહારાજ વૃશ્ચિક રાશિમાં પરિભ્રમિત થઈ રહ્યા છે, એટલા માટે આજે જે જાતકોનો જન્મ થાય છે એમનું નામ ન અને ય વર્ણો પરથી રાખવાનું રહેશે. સવિતા સૂર્યનારાયણનો ઉદય સવારે સાત વાગ્યાને ત્રેવીસ મિનિટનો છે. સૂર્યનારાયણનો અસ્ત સાંજે છ વાગ્યાને તેર મિનિટનો છે. અભિજીત મુહૂર્ત બપોરે બાર વાગ્યાને છવ્વીસ મિનિટથી શરૂ થઈને એક વાગ્યાને નવ મિનિટ સુધી વ્યાપ્ત રહેશે. રાહુકાળ જે નિશિતકાળ છે, જે બપોરે ત્રણ વાગ્યાને ત્રીસ મિનિટથી શરૂ થઈને ચાર વાગ્યાને એકાવન મિનિટ સુધી વ્યાપ્ત રહેશે. આજે મંગળવાર અને એમાં પણ જ્યારે દશમી તિથિની શરૂઆત. આવતીકાલે એકાદશી છે અને એકાદશી પૂર્વે કેટલીક તૈયારીઓ કરવી એ આજના દિવસનું ઉત્તમ કાર્ય છે અને એટલા માટે થઈને આજે તલ લેવાના છે, સફેદ અથવા કાળા, અને એને ઘસીને એમાંથી થોડીક લુગદી બનાવી દેવાની છે અને એ લુગદીને તૈયાર કરીને રાખવાની છે. અને આવતીકાલે જ્યારે એકાદશી છે એ દિવસે દાનનું મહત્વ છે, તે દાનના મહત્વ માટે આજના દિવસે તમારે જે તલના લાડુ છે અથવા તલની ચીકી છે અથવા તલ દ્વારા કોઈ પણ બનાવેલી વસ્તુ છે એ સામગ્રી તૈયાર કરવાની છે અને આજના દિવસે સાંજના સમયે પણ એનું દાન કરવાનું છે. આમ કરવાથી તમારા પુણ્યની અભિવૃદ્ધિ થશે અને જીવન મંગલમય પસાર થશે. નમો નમઃ.
આવતીકાલે છે મકર સંક્રાંતિ. ઉત્તરાયણનો આ પર્વ અનોખી સૂર્યોપાસનાનો પર્વ તો છે જ, પણ સાથે અતિ પાવનકારી દિવસ છે, જે દિવસે કરેલા તીર્થ સ્થાન અને દાન કર્મથી પુણ્યનું ભાથું બંધાય છે. તો આ મકર સંક્રાંતિએ શું કરવું જેનાથી આપણું જીવન પણ વધુ પ્રશસ્ત થાય, તેના ઉપાય જાણીએ જ્યોતિષાચાર્ય ઉર્વિશકુમાર પંડ્યા પાસેથી.
ઓમ સ્વસ્તિ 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 દક્ષિણ અરુદ્ર કુંડલી ચક્રે વિક્રમર્જિત શાસન. નમો નમઃ. તમારા બધાનું સ્વાગત કરું છું આધ્યાત્મિક મહાશક્તિમાં. મકર સંક્રાંતિ આ દિવસે શું કરવું જોઈએ? સૂર્યનારાયણ જ્યારે ધન રાશિમાંથી પરિભ્રમિત થઈને મકર રાશિમાં પરિવર્તિત થાય છે અથવા એમાં જોડાય છે, સંક્રાંતિ કરી રહ્યા છે, એ સમયે પુણ્યકાળનો સમય છે. ઘટના વિશેષ, સ્થાન વિશેષ, સમય વિશેષ, આ ત્રણેય પરિબળો આ સમયે જોવા મળે છે. ઘટના વિશેષની દ્રષ્ટિએ જોવા જઈએ તો સૂર્યનારાયણ પોતાની સંક્રાંતિ અન્ય રાશિ સાથે કરી રહ્યા છે, એટલે ઉત્તર તરફ ધીરે ધીરે એ પરિવર્તિત થઈને પ્રયાણ કરવાના છે. એટલે ઉત્તરાયણનો જે સૂર્ય છે, જેની રાહ ભીષ્મ પિતામહે જોઈ હતી પોતાના શરીરને છોડવા માટે થઈને, તો આ જે સમયગાળો છે એ એટલો ઉત્તમ છે કે આવા દિવ્ય પુરુષે જેની રાહ જોઈ હતી. એટલે સૂર્યનારાયણ જ્યારે ઉત્તરાયણ થઈ રહ્યા છે તો ભૌગોલિક દ્રષ્ટિએ પણ ઘણો મોટો પરિવર્તન એ સમયમાં જોવા મળે છે. એટલા માટે ઘટના વિશેષ છે. સ્થાન વિશેષ, જ્યારે તમે આવા સમયે પ્રયાગ જેવા ક્ષેત્રમાં સ્નાનાદિક કર્મ કરવા માટે જાઓ છો, સંગમના ક્ષેત્રમાં જ્યારે તમે આસ્થાની ડૂબકી લગાવો છો, ત્યારે સમજવાનું છે કે એ સમય તમારા માટે પુણ્યકાળ માટેનો બનેલો છે. કેમ કે એ જે માઘ સ્નાનની વ્યવસ્થા છે, એ માઘ સ્નાનની વ્યવસ્થામાં જે છ મુખ્ય પ્રકારના સ્નાન છે, એ સ્નાન એ પુણ્યકાળ માટેના બનેલા છે. એટલા માટેની આ વ્યવસ્થા, એટલે સ્થાન વિશેષની દ્રષ્ટિએ જોવા જઈએ તો જેટલા પણ તીર્થ ક્ષેત્રો છે એ ઉર્જાના રિસેપ્ટર સેન્ટર બનેલા છે. રિસર્ચ સેન્ટર પણ કહી શકાય, રિસ્પેક્ટર સેન્ટર પણ કહી શકાય અને રિસ્પોન્સ સેન્ટર પણ કહી શકાય. આ બધા જ શબ્દો સાચા પડે છે, કેમ કે એ જગ્યાએથી ઉર્જા આપણને પુણ્ય રૂપે મળવાની છે. એટલા માટે સ્થાન વિશેષની દ્રષ્ટિએ જોવા જઈએ તો પણ આ સમય શ્રેષ્ઠ છે. તો ઘટના વિશેષ, સ્થાન વિશેષ, સમય વિશેષ. સમય વિશેષની દ્રષ્ટિએ જોવા જઈએ તો જ્યારે સૂર્યનારાયણ પરિભ્રમિત થઈને એક માહ સુધી મકરના અંદર રહેવાના છે અને એ જે ઘટના, જે સંધિકાળ છે, એ શાસ્ત્રોમાં, પુરાણોમાં ખૂબ જ સ્પષ્ટતાથી, જેમ કે પદ્મ પુરાણ એવું સ્પષ્ટ કહે છે કે આ પુણ્યકાળ છે, એમાં થોડુંક અમથું કામ કરવામાં આવે તો પણ અનેક ઘણું પુણ્ય એ આપનાર બની જાય છે. તો કયું પુણ્ય પ્રાપ્ત કરી શકશું અને કેવી રીતે પુણ્ય પ્રાપ્ત કરી શકીશું? તો સૌથી પહેલું પુણ્ય પ્રાપ્ત કરવા માટેની જે ક્રિયા છે એમાં જપ છે, તપ છે, વ્રત છે, વિધિ છે, વિધાન છે, અને એ પ્રમાણે તમે પુણ્યકાળનો લાભ લઈ શકો છો. પણ પુણ્ય પ્રાપ્ત કરવા માટે જ્યારે તમે કોઈ સંકલ્પના લઈને બેઠા છો, એ સંકલ્પનાના આધારે અથવા સંકલ્પ કરીને જ્યારે તમે એ કાર્ય કરો છો ત્યારે એ અક્ષય બની જાય છે. તો સંકલ્પ એવો કરવાનો છે કે હું દાન કરીશ. સૌથી પહેલું દાન બાળકોને કરવાનું છે. એમાં સીધા તલ એમને આપી દઈએ, સીધો ગોળ એમને આપી દઈએ તો એ દાન યોગ્ય નથી.
બાળકને તો ખાવા માટે જોઈએ છે, ભલે થોડું ખાય છે, પણ એના શરીરમાં જ્યારે તમારા તરફથી આપેલું દ્રવ્ય જાય છે ત્યારે એના અંતરથી જે આનંદ આવે છે એ આનંદ તમારો પુણ્ય છે. એટલા માટે થઈને તલની ચીકી છે, ગોળના બનેલા જે લાડુ છે એ એને આપશો તો એ તમારું દાન યોગ્ય ગણાશે. ત્યારબાદ આ પતંગોત્સવ આવી રહ્યો છે, એટલા માટે પતંગના પણ તમે દાન કરી જ શકો છો. એટલે પતંગનું દાન કરવા માટે તૈયારી રાખીએ. બાળકને જે ગરીબ અવસ્થામાં છે એ બાળકને સુયોગ્ય આનંદ પહોંચે એ પ્રમાણે પતંગ, દોરી અને અન્ય જે એના સાથે આવતી સેફટીની વસ્તુઓ છે એનું દાન કરવું જોઈએ. સવારના સમયમાં ઘઉં લેવાના છે, ગોળ લેવાનો છે, સુયોગ્ય ઘી અંદર ઉમેરવાનું છે અને ઘઉંના ઠોઠા બનાવવાના છે. અને ઘઉંના ઠોઠા બનાવી ગાય માતાનું પૂજન અર્ચન આરાધન કરી અને બહુ જ ગરમ ના હોય એવી અવસ્થામાં રાખી અને એ ઠોઠા ગાયને ખવડાવવાના છે. જ્યારે એની ભૂખ લાગેલી અવસ્થા છે એ વખતે જો એ ટળવળી રહી છે અને જ્યારે એને ભૂખ નથી એ વખતે તમે આપી રહ્યા છો અને પુણ્યની આશા રાખી રહ્યા છો, તો એ પુણ્ય સંધિકાળ હોવા છતાં પણ એને પ્રાપ્ત કરી શકાતું નથી. જ્યારે જરૂરિયાત છે અને એ સમયે સંધિકાળ ન હોય તો પણ જો તમે એનું પાછળની સેવા શુશ્રુષા સાથેનું દાન કરો છો તો એ પણ શ્રેયસ્કર છે. સંકલ્પના જરૂરી છે. અને એટલા માટે બીજા નંબરનું જે દાન છે એ અન્નનું દાન છે. ત્રીજા નંબરનું દાન છે એ વસ્ત્રનું દાન છે. સુયોગ્ય જગ્યાએ સુયોગ્ય વ્યક્તિને વસ્ત્રનું દાન કરો. શિવાલયમાં જાઓ, ત્યાં યોગ્ય બ્રાહ્મણ દેવતા છે તો દક્ષિણા સાથે આ બધા જ દાન દક્ષિણા વિના કરવા યોગ્ય નથી, એટલા માટે દક્ષિણા સાથે કોઈ યોગ્ય બ્રાહ્મણ દેવતાને આપો. ભગવાન શ્રી હરિ નારાયણના મંદિરે જાઓ તો ત્યાં જે કોઈ પણ ગરીબ અવસ્થામાં બેઠેલા વ્યક્તિઓ છે એમને પણ વસ્ત્રનું દાન કરવું જોઈએ. ત્યાંથી આગળ જઈએ તો ખીચડીનું દાન પણ એ દિવસે કરવામાં આવતું હોય છે. પણ હવે વિચારવું જરૂરી છે. આ વખતની જે મકર સંક્રાંતિ છે એ મકર સંક્રાંતિમાં એકાદશીનું મિલન થઈ રહ્યું છે. ષટતિલા એકાદશી એ દિવસે વ્યાપ્ત છે અને એટલા માટે થઈને ચોખાનું દાન એ દિવસે ના કરી શકાય. પણ તમે વર્ષોથી એક પરંપરા સાથે જોડાયેલા છો કે અમે દર વર્ષે આ દિવસે ચોખાનું દાન કરીએ છીએ, અનાજનું દાન કરીએ છીએ, તો ચોખાની જગ્યાએ તલનું દાન શ્રેષ્ઠ છે. અને આમ પણ અષ્ટદાનમાં તલનું સ્થાન છે જ, અને એટલા માટે તલનું દાન કરવું જોઈએ. અને આ સમય જે ઋતુના આધારે વિચાર કરીએ તો જે ઠંડીની સમયની કારણ થઈને જે કારણભૂતતા આપણને અનુભૂત થાય છે કે આપણા શરીરમાં શુષ્કતા આવી જાય છે અને ચારે બાજુ ઓઇલિંગની જરૂર છે, તો એ ઓઇલિંગ કોણ આપશે? તલ. અને તલમાંથી બનેલી મીઠાઈઓ.
એ ઉપવાસના અંદર ખાઈ શકાય છે. અને એટલા માટે ષટતિલા એકાદશીના ભાગના અંદર હોવાના કારણે થઈને આજના દિવસે ચોખાની જગ્યાએ તલનું દાન કરવું જોઈએ. સાથે ઘીનું દાન પણ તમે કરી શકો છો, ગોળનું દાન પણ કરી શકો છો સદક્ષિણા સાથે. અને ફળનું દાન એટલે કે કદલી ફળ, જેને શાસ્ત્રોમાં વર્ણિત છે બોર, આ બોરનું દાન પણ આજના દિવસે કરવું જોઈએ. આમ કરવાથી તમને ઉત્તમતા અને પુણ્ય પણ પ્રાપ્ત થાય જ છે. એવું જરૂરી નથી કે આજના દિવસે ઘટના વિશેષ કે સ્થાન વિશેષ અથવા સમય વિશેષ છે એટલે આજે જ બધું દાન કરી દેવું. ના, ન તિથિ દ્વાદશી સમા, એટલે આપણને વાસી ઉત્તરાયણનો જે દિવસ મળે છે એ દિવસે પણ આપણે દાન કરી શકીએ છીએ, કેમ કે દ્વાદશી તિથિ ત્યારે વ્યાપ્ત છે અને પુણ્યકાળ પણ ત્યાં જોવા મળે છે. એટલા માટે સતમ વિહાય ભોક્તવ્યમ સહસ્રેણા સ્નાનમાં આચરિત. જ્યારે આ સુક્તિને જ્યારે યાદ કરીએ છીએ, સો કામ મૂકીને સ્નાન કરી લેવું જોઈએ, હજાર કામ મૂકીને ભોજન કરી લેવું જોઈએ, લાખો કામ મૂકીને દાન કરી દેવું જોઈએ. કેમ કે એ દાન કરવા માટેની જે સંકલ્પના છે એના માટે આપણને આ વખતે બે દિવસો ઉત્તમતાથી મળી રહ્યા છે. અને ફળફળાદીનું દાન પણ તમે કરી જ શકો છો, ફલાહારનું દાન પણ તમે કરી જ શકો છો. સાબુદાણાની કે સિંગોડાના લોટમાંથી બનાવેલો કોઈ પદાર્થ છે એને તમે સાબુદાણાની ખીચડીનું દાન પણ તમે કરી શકો છો, જેને વ્રત વિધિ દાન છે કે અમે ખીચડીનું દાન કરીએ છીએ. પણ એકાદશી હોવાના કારણે થઈને અન્ન રૂપે એનું દાન ન કરવાનું શાસ્ત્ર વર્ણિત કરે છે, કેમ કે અનાજ ઉપર એ દિવસે ચાર પ્રકારના પાપ હોય છે. અને એટલા માટે થઈને આજના દિવસે જ્યારે મકર સંક્રાંતિ છે અને સાથે આ સંક્રાંતિ કાળના અંદર એકાદશી આવે છે અને એમાં પણ વિશાળ અવસ્થાની ષટ પ્રકારે તલનો ઉપયોગ કરવાની જે એકાદશી છે, આ બંનેનો સુભગ સમન્વય છે, એટલે પુણ્યનો આશરો તો વધી જાય એવો છે. તો આવા સમયે જ્યારે પુણ્ય કમાવાનો સમય છે એ સમયે ખાલી સુયોગ્ય નિયમો સાથે તમે એને આચરિત કરશો તો સો ટકા આ પુણ્યકાળમાંથી તમને લાભ મળવાનું છે, મળવાનું છે અને મળવાનું જ છે. તો તલ, ગોળ, ચીકી, વસાણું અને અન્ય અન્ય તેજાનાઓનો પણ દાન કરવું જોઈએ. અને સવારે ઉઠીને સૌથી પહેલાં સવિતા સૂર્યનારાયણને અર્ઘ્ય પ્રદાન કરવો જોઈએ. અર્ઘ્ય પ્રદાન કર્યા પછી તમારી આ દિનચર્યાને આગળ વધારશો તો તમને લાભ અવશ્ય મળશે. નમસ્કાર. અસ્તુ સદા શિવોહમ. નમો નમઃ.
આજે આપણે દેવી સતી અનસુયાના દર્શન કરી તેમના સતીત્વનો મહિમા જાણ્યો અને સાથે જાણ્યું મકર સંક્રાંતિના પર્વ પર શું કરવું. ત્રિદેવને પણ બાળક બનાવી દેનારી માં આપણા સૌ પર હેત વરસાવે અને સંક્રાંતિના પર્વ થકી આપણે પણ પુણ્યનું ભાથું બાંધીએ એ જ પ્રાર્થના સાથે હવે સમય થયો છે આપને વિદાય લેવાનો. પણ આવતીકાલે ફરી મળીશું અને તપોભૂમિ ગુજરાતની આ યાત્રાને આગળ વધારીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. આપના પ્રતિભાવ અને સુઝાવ આપ અમને મોકલી શકો છો આ સરનામે.
ये है गुजरात की रसोई। यहाँ है उंधियों की ठाट, फाफड़े की बाट और सेव भुजिया खाकरे की कुरकुराहट। तभी तो तिरुपति कॉटन सीड ऑयल, इसमें है टोकोफेरॉल, विटामिन्स एंड न्यूट्रिएंट्स जो बूस्ट करे गुड कोलेस्ट्रॉल। सेहत से भरपूर ये है गुजरात की रसोई की perfect choice. Tirupati cotton seed oil, healthy वाली हैप्पीनेस।
पेट के रोग भी हमसे यानी
राहु और केतु से कम नहीं होते।
आ जाएं तो जाने का नाम ही नहीं लेते।
इसीलिए सोलह खास आयुर्वेदिक जड़ी बूटियों से बना पेट सफा अपनाइए, जो कब्ज, गैस और एसिडिटी जैसे रोगों से छुटकारा दिलाए।
पेट सफा हर रोग दफा। सोलह जनवरी से देखिए हमारी फिल्म राहु केतु आपके नजदीकी सिनेमाघरों।
राहु केतु।
ये है गुजरात की रसोई। यहाँ है उंधियों की ठाट, फाफड़े की बाट और सेव भुजिया खाकरे की कुरकुराहट। तभी तो तिरुपति कॉटन सीड ऑयल, इसमें है टोकोफेरॉल, विटामिन्स एंड न्यूट्रिएंट्स जो बूस्ट करे गुड कोलेस्ट्रॉल। सेहत से भरपूर ये है गुजरात की रसोई की perfect choice. Tirupati cotton seed oil, healthy वाली हैप्पीनेस।
ગુજરાતની સૌથી લોકપ્રિય ન્યૂઝ ચેનલ ગુજરાત ફર્સ્ટ હવે ઉપલબ્ધ છે આ ઓટીટી પ્લેટફોર્મ્સ પર: Airtel Xstream Play, Watcho, Vi Movies and T V, Distro T V, O T T Play, Epic On.